gau_mataને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે કરીને ચારેય પીઠના શંકરાચાર્યજી મહારાજના સમર્થન સાથે જ્યોતિષ પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા દેશભરમાં એની ચળવળ ચાલી રહી છે. ગો સાંસદોની નિયુક્તિ દરેક જિલ્લા મથકે કરવામાં આવી છે અને બનાસકાંઠામાં રામભાઈ રાજપૂત એના ગો સાંસદ તરીકે પણ છે. સંતો, મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આ ચળવળને ચલાવવામાં આવી રહી છે. એ જ રીતે gau_mataને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે. ભારતમાં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ શિંદેની સરકારે gau_mataને રાજ્યમાતા જાહેર કરી અને તાજેતરમાં જ હમણાં શંકરાચાર્યજી મહારાજ દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું. gau_mataને રાજ્યમાતાનો દરજ્જો મળે એના માટે ગુજરાત બીજા નંબરનું રાજ્ય બને એવો અમારો સૌનો પ્રયત્ન છે અને દેવનાથ બાપુ વાગડમાંથી એના માટે પ્રયત્નશીલ છે અને ઉપવાસ આંદોલન પણ કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, અન્ય પક્ષ, કોઈ પણ પક્ષ હોય પણ gau_mata એ સર્વોપરી છે અને gau_mata માટે સૌને માન સન્માન અને સનાતન હિન્દુ ધર્મમાં જેણે જન્મ લીધો છે એના માટે gau_mata એ સર્વોપરી હોય છે. એ જ રીતે આંદોલનને સમર્થન આપવા માટે અમારા અહીંના બનાસકાંઠાના ગો સાંસદ રામભાઈ રાજપૂતની આગેવાની અને સંતો, મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આજે એક આવેદનપત્ર પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર થરાદને આપી અને ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે કે ગુજરાતની સરકાર દ્વારા જે રીતે ગૌવંશ હત્યા પ્રતિબંધિત ધારો અમલમાં છે જ ઓલરેડી, ગુજરાત એમાં અવ્વલ નંબરે છે, પરંતુ એને રાજ્યમાતાનું સ્વરૂપ આપવા માટે ગુજરાતની સરકાર પ્રયત્નશીલ બને અને એક મોડલ રાજ્ય તરીકે, gau_mata માટેના રાજ્ય તરીકે પણ મહારાષ્ટ્ર પછી બીજો ક્રમ પ્રાપ્ત કરે એવી સૌ ગૌ પ્રેમીઓની ઈચ્છા, અપેક્ષા અને આકાંક્ષા છે અને એ પરિપૂર્ણ થાય. આમ પણ ગુજરાત સરકાર ભૂતકાળમાં કોઈ મુખ્યમંત્રીએ પોતાના કાર્યકાળમાં સહાય ના આપી હોય એટલી બધી સહાય ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા gau_mata માટે આપવામાં આવે છે અને ગૌવંશ હત્યા પ્રતિબંધિત ધારો અમલમાં છે, તો gau_mataને રાજ્યમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો કેમ નહીં? એ અવાજ બુલંદ કરવાના હેતુથી આજે ગૌ ભક્તો, પ્રેમીઓ, સંતો, મહંતો અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ એકત્રિત થઈ અને રાજ્ય સરકારને વિનંતી કરે છે કે આપ gau_mataને રાજ્યમાતા ત્વરિત રીતે એને દરજ્જો આપો અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે gau_mataને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે, gau_mataની પીડાને સમજવામાં આવે અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓની લાગણીને સમજી અને gau_mataને રાજ્યમાતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે એની માંગણી માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને 1000થી વધારે ગૌ ભક્તો આજે એકત્રિત થઈને અહીંયા આવ્યા છે.
આપે એક સંકલ્પ લેવડાયો છે કે જે પણ અમારો અવાજ ઉઠાવશે એને મેં.
હું કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હું એ બીજા નંબરની વસ્તુ છે, પરંતુ સૌથી પહેલા વિષય gau_mataનો કાર્યકર્તા હોવું એ સનાતન હિન્દુ ધર્મના કોઈ પણ વ્યક્તિની ફરજ બને છે અને એટલા માટે અમે એવો સંકલ્પ લેવડાવ્યો છે કે જે વ્યક્તિ ભવિષ્યમાં વોટ લેવા એ ગ્રામ પંચાયતના સરપંચ માટે હોય, તાલુકા, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભામાં વોટ લેવા આવે, એ વોટ માગવા આવનાર કોઈ પણ રાજકીય પક્ષના ઉમેદવારને એ એવું જાહેર કરે, એનો રાજકીય પક્ષ જાહેર કરે અથવા તો વ્યક્તિગત રીતે ઉમેદવાર એવું જાહેર કરે કે gau_mata રાજ્યમાતા રાષ્ટ્રમાતા કે ગામની માતા બને, એના માટે હું મારો અવાજ બુલંદ કરીશ અને મને મારા અવસર ઉપર હું જગ્યાએ એ વાતને મૂકીશ. એવા ઉમેદવારને જ મત આપવાનો, એના સિવાયના બીજા કોઈ ઉમેદવારને મત આપવો નહીં. એના માટેનો આજે 1000થી વધારે લોકોએ એક સાથે સંકલ્પ લીધો છે, અલગ અલગ જગ્યાએ પણ એના સંકલ્પો લીધા છે અને એ જ રીતે આખા દેશમાં એના સંકલ્પ લેવડાવવાનું કામગીરી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના આદેશ અનુસાર ચાલુ છે. અને ભવિષ્યમાં ગો મતદારો તૈયાર કરી અને રાજ્ય સરકારને અને ભારત સરકારને વિનંતી કરવાના છે કે આટલા બધા મતદારો ઈચ્છે છે કે તમે gau_mataને રાજ્યમાતાને રાષ્ટ્રમાતા બનાવો અને એ માટે ગૌ મતદારો તૈયાર કરવાનું કામ અમારું ચાલુ છે.
જય gau_mata, જય ગોપાલ. આજે થરાદની અંદર જે દેવનાથ બાપુ અનશન ઉપર બેઠા હતા કે gau_mataને રાજ્યમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો દેવામાં આવે, એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબની ઓફિસે 1000થી વધારે ગૌ ભક્તો દ્વારા આવેદનપત્ર આપ્યું છે. હું સરકારને વિનંતી કરું છું ને વારંવાર અમે વિનંતી કરી છે, અમારી ગૌ ભક્તોની આપ વિનંતી સાંભળો અને gau_mataને રાજ્યમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપો. ઘડી ઘડી સંતોને ગૌ ભક્તોને રોડ ઉપર આવવું પડે, અનશન કરવા પડે, એ ક્યારેય વ્યાજબી નથી. ગઈકાલની આપ ઘટના જો દેખો તો મહેસાણાની અંદર gau_mata જ્યારે મુસલમાનનું શાસન હશે, અંગ્રેજોનું શાસન હોય કે રાજાશાહીનું શાસન હોય, ક્યારે gau_mata દુખી નથી હોય એવી gau_mata અત્યારે મહેસાણાની અંદર કાલનો વીડિયો દેખી લેજો કે gau_mataને વિધર્મીઓ કતલ ન કરે એવી રીતે અત્યારે ગૌ કતલ થઈ રહ્યો છે. તો હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે અમારે ગૌ ભક્તોને અનશન ન કરવું પડે, સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર સામે ન પડવું પડે, એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકારને ચેતવણી આપીએ છીએ. આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય, હિન્દુ હોય અને હિન્દુ જો મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર છે, લોકતંત્રની અંદર લોક એવું ઈચ્છે છે કે અમારી gau_mata રાજ્યમાતા અને રાષ્ટ્રમાતા બને, તો આ નેતાઓને હું છું વિનંતી કરીને કે અમારી વિનંતી સાંભળો, નકા એનો પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવા પડશે. અને જ્યારે જ્યારે જેણે જેણે gau_mata ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ છે ભવિષ્યમાં એ પણ તમે દેખી લેજો. કેમ કે કોંગ્રેસ જે સરકાર હતી ને એમનું ચિહ્ન હતું gau_mata, એ હટાવીને એમણે પંજો કર્યો તો અત્યારે ક્યાં કોંગ્રેસ જોવા પણ મળતી નથી. તો ભાજપ સરકારને પણ હું વિનંતી કરું છું કે આજ રાજ્યમાં નહીં પણ આખા રાષ્ટ્રમાં એમનું શાસન છે અને એમનું શાસન હોય તો એમને gau_mataને રાજ્ય માતાનો દરજ્જો દેવો જોઈએ. એ ભક્તોની વિનંતી છે, ગૌ મતદારોની વિનંતી છે. અને આ લોકતંત્ર લોકોનો જ અવાજ હોય ને લોકોનું જો શાસન હોય તો લોકોની માંગ છે કે અમારી માને આવી રીતે રખડતી ન મૂકો. એને gau_mataને આજે સંતોને તમને બધાને ખબર છે કે ભુજની અંદર સંત અનશન ઉપર બેઠા છે, તો એમનું અનશન તોડાવો અને એમને gau_mataને રાજ્ય માતાનો દરજ્જો આપો એવી મારી વિનંતી છે. જય gau_mata, જય ગોપાલ.